ભરૂચ શહેરમાં ધોધમાર વરસાદથી ઠંડક પસરી. ભરૂચના સેવાશ્રમ રોડ સહિતના માર્ગો ઉપર પાણી ભરાયા હતા.
ભરૂચમાં સવારથી જ બપોરના સમયગાળા દરમિયાન વાદળોમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદી માહોલ જામ્યો હોય તેવા દ્રશ્યો વચ્ચે ધોધમાર વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. જોકે ભરૂચ શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ જામતા ભરૂચના શ્રીજી આયોજકોની ચિંતા પણ વધી ગઈ હતી. ભરૂચમાં ધોધમાર વરસાદના કારણે સેવાશ્રમ રોડ ઉપર ઘૂંટણસમા પાણી ભરાયા હતા, તો ભરૂચના અનેક વિસ્તારોમાં ફાટા તળાવ, ચાર રસ્તા, દાંડિયા બજાર સહિતના વિસ્તારોમાં પણ વરસાદી પાણીનો ભરાવો સર્જાતા વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી હતી અને પાણીમાંથી પસાર થતા ઘણા વાહન ચાલકોના વાહનો ખોટકાયા હોવાની બૂમો ઉઠી હતી. ભરૂચ શહેરના સેવાશ્રમ રોડ ઉપર 3 કરોડ ઉપરાંતનો ખર્ચ કરવા છતાં વરસાદમાં પાણીનો ભરાવો યથાવત રહેતા લોકો પણ તોબા પુકારી ઉઠ્યા છે. જો કે અંડરગ્રાઉન્ડ અને પેવર બ્લોક માર્ગ બનાવવામાં આવ્યો છે, પરંતુ વરસાદી પાણીના નિકાલ માટેની વ્યવસ્થામાં પણ અનેકવાર વિવાદમાં ઊભો થતા હોવાના આક્ષેપો થયા છે. ધોધમાર વરસાદ વરસતા સેવાશ્રમ રોડ ઉપર ઘૂંટણસમા પાણી ભરાઈ જતા વાહન ચાલકોને હાલાકી ભોગવવી પડી હતી.